ભરૂચ નગરપાલિકામાં પાડાના વાંકે પખાલીને ડામ, નાદાર પાલિકા તો અંધારામાં નગર. ભરૂચ વોટર વર્ક્સના 6 કરોડથી વધુ બિલ નહીં ભરાતા વીજ કંપનીએ લાઇટના જોડાણો કાપતા 2 દિવસથી શહેરમાં અંધારપટ છવાયો છે. ભરૂચ પાલિકાનું 7.50 કરોડ ઉપરાંતનું વીજ બિલ બાકી. એક વર્ષમાં ત્રીજી વખત સ્ટ્રીટ લાઇટના જોડાણો કપાતા 10.48 કરોડની લોન માટે સરકારમાં દરખાસ્ત મોકલાઈ હતી. ભરૂચ નગરપાલિકાએ વીજ બિલના નાણાં ભરવામાં નાદારી જાહેર કરી હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવી છે. અગાઉના 6 કરોડ તથા વાર્ષિક 4 કરોડ મળી 10 કરોડ ઉપરાંતનું વીજ બિલ ભરવા માટે લોન આપવામાં સરકારમાં દરખાસ્ત કરી છે. બીજી તરફ વોટરવર્ક્સ વિભાગના 6થી વધુ કરોડ ઉપરાંતના બિલની વસૂલાત માટે વીજ કંપનીએ સ્ટ્રીટ લાઇટના જોડાણો કાપી નાખતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો છે. જોડાણો કપાયા બાદ બિલ ભરવા માટે સત્તાધીશોમાં દોડધામ મચી છે. ભરૂચ નગરપાલિકામાં 30 વર્ષ ઉપરાંતથી ભાજપનું એક હથ્થું શાસન છે, પણ પાલિકા હવે નાદારી તરફ આગળ વધી રહી છે. શહેરના લોકો નિયમિત વેરા ભરતા હોવા છતાં કરોડો રૂપિયાનું દેવું પાલિકાના માથે છે. વીજ કંપની અને નર્મદા નિગમને કરોડો રૂપિયા ચૂકવવાના બાકી પડે છે. વોટર વર્ક્સના વિભાગના 6 કરોડ ઉપરાંત બાકી પડતા બિલ વસૂલાત માટે વીજ કંપનીએ ત્રીજું નેત્ર ખોલ્યું છે. સોમવારે મોડી સાંજે સ્ટ્રીટ લાઇટના જોડાણ કાપી નખાતા શહેરમાં અંડરફાઇટ છવાઈ જવાયો હતો. તે બાદ બીજો અને ત્રીજો દિવસ પણ બિલના નાણાં ભરવામાં પાલિકાના નાદારી નોંધાવી છે. ઓગસ્ટ મહિનામાં નગરપાલિકાએ રાજ્ય સરકારમાં આવા જ બિલ ભરવા માટે લોન આપવામાં આવે તેવી દરખાસ્ત કરી છે. બીજી તરફ નર્મદા જિલ્લાના એકમાત્ર રાજપીપળા નગરપાલિકાનું પણ 7 કરોડ ઉપરાંતનું બિલ બાકી હોવાથી જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. નગરપાલિકાના માથે કરોડો રૂપિયાનું દેવું હોવા છતાં તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે. એક જ વર્ષમાં ત્રણ વખત વીજ જોડાણો કપાયા હોવા છતાં પાલિકાએ કોઈ સબક લીધો નથી. લોકો નિયમિત વેરાઓ ભરતા હોવા છતાં પાલિકાની આર્થિક સ્થિતિ ડામાડોળ બની છે. સત્તા દેશોના વોકેટ શહેરમાં અંધારપટ છવાયો છે.